જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. શું મિત્રો, ગાડી ખરીદવી છે Hyundai i20, એ પણ સ્પોર્ટ વર્ઝનની કાર લેવી છે મિત્રો, એ પણ ડીઝલ એન્જિન કારમાં, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય ને, ડીઝલ એન્જિન i20, તો વિડીયો પૂરો જોતા રહેજો. i20 ગાડીની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોમાં બધી માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2013નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે, i20 sport car છે, એસી ચાલુ છે તેમજ મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીમાં રિવર્સ કેમેરો ઉપલબ્ધ છે તેમજ નો એક્સિડન્ટ ગાડી અને આ ગાડીનું કોઈ પીસ બદલેલ નથી, કંપની કન્ડિશનમાં ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,05,000 રાખેલી છે. જો મિત્રો તમારે i20 ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. 8160125254 વાળા તે ભાઈના નંબર છે, બાલુભાઈના નંબર છે. તમે આ બાલુભાઈને ફોન કરી i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય, મુલાકાત લેવા જોવા જવું હોય ગાડી, તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું બગસરા બાલુભાઈ પાસે જોવા મળશે. તમે બાલુભાઈનો કોન્ટેક કરી આ સ્પોર્ટ કાર i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સેકન્ડ ઓનર ગાડી છે, ડીઝલ એન્જિનમાં કાર રહેશે, 2013નું મોડલ છે, રિવર્સ કેમેરો પણ જોવા મળી રહેશે, નો એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ. જો મિત્રો તમારે i20 ખરીદવાની હોય અને રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ બાલુભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે અને ડિસ્ક્રિપ્શન બાલુભાઈના નંબર અને ગાડીની બધી જ ડિટેલ આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે.
કરી શકો છો.
આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો ફોટા સાથે. આપણા આ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું.